ગત તારીખ 8 જુલાઈ 2025ના રોજ રાતના સમયે 181 અભયમ મહિલા હેલ્પલાઇન પર એક જાગૃત નાગરિકે કોલ કરી જાણકારી આપી કે એક મહિલા તેના બે નાના બાળકો સાથે બપોરથી રસ્તા પર બેઠી છે અને તેને મદદની જરૂર છે. કોલ મળતાની સાથે જ 181 ટીમના કાઉન્સેલર બારડ નિરૂપા અને મહિલા પોલીસ કોન્સ્ટેબલ ઠાકોર ચંદ્રિકાબેન ઘટના સ્થળે પહોંચ્યા. મહિલાનું કાઉન્સેલિંગ કરતા મહિલાએ પોતાનું વતન ઉત્તર પ્રદેશ જણાવ્યું અને હાલ તેના પતિ સાથે કચ્છ જિલ્લાના ભચાઉ નજીક એક કંપનીમાં મજૂરી કામ કરી રહેવાનું જણાવ્યું. પીડિતાએ જણાવ્યું કે તેના પતિ સાથે તેણે પ્રેમ લગ્ન કર્યા હતા અને તેને બે સંતાન છે. તાજેતરમાં આ મહિલા સોશિયલ મીડિયા દ્વારા એક અજાણ્યા પુરુષના સંપર્કમાં આવી હતી. તે પુરુષે પોતાને લંડનના રહેવાસી અને એમપીમાં બિઝનેસ ધરાવતા હોવાનું જણાવી મહિલાને પોતાની સાથે પ્લેનમાં લઈ જવાની લાલચ આપી હતી અને લગ્ન કરવાની લાલચ આપી. સ્તબ્ધ કરનાર વાત એ હતી કે પુરુષે આજ દિન સુધી મહિલાને પોતાનો વિડીયો કોલ, ફોટો કે કોઈ ઓળખ ઉપલબ્ધ કરાવી નથી. આજે એ પુરુષે મહિલાને જણાવ્યું કે તે તેને લેવા પ્લેનમાં આવી રહ્યો છે અને તેની માતા પિતાએ 1.5 લાખ રૂપિયાનો સામાન મોકલ્યો છે, પણ એરપોર્ટ પર તેને પોલીસે પકડી લીધો છે અને મુક્ત થવા 9,000 રૂપિયાની જરૂર છે. પ્રેમમાં અંધ બનેલી મહિલાએ પોતાના પતિને ફોન ચોરી તેને 3,000 રૂપિયામાં વેચી અને તે પૈસા એ પુરુષને ઓનલાઈન ટ્રાન્સફર કરી દીધા હતા. 181 ટીમે પુરુષ સાથે વાત કરી ત્યારે ખબર પડી કે તે વારંવાર અન્ય નંબર પરથી કોલ કરાવે છે, પોતાનું સ્થાન સ્પષ્ટ નથી બતાવતું અને કયા એરપોર્ટ પર છે એ પણ કહેતો નથી. ટીમે ટેકનોલોજી દ્વારા ચેક કરતા જાણવા મળ્યું કે તેનો નંબર વિદેશી છે. મહિલા કોન્સ્ટેબલ ચંદ્રિકાબેને પણ વાતચીતમાં સમજ્યું કે સામે કોઈ નકલી પોલીસ છે. 181 ટીમ દ્વારા વધારે કાઉન્સેલિંગ કરતા મહિલાને સમજાયું કે તેના પ્રેમ અને પ્લેનમાં બેસવાના સપનાની આ લાલચ પાછળ ઠગાઈ ચાલી રહી હતી. તેણીએ પતિ સાથે જ રહેવાની ઈચ્છા વ્યક્ત કરી. ટીમે તરત જ પતિનો સંપર્ક કરી તેમણે જણાવ્યું કે તેઓ બપોરથી પત્ની અને બાળકોને શોધી રહ્યા હતા. 181 ટીમે કુશળતાપૂર્વક કાઉન્સેલિંગ કરી પીડિતાને અને તેના બાળકોને સુરક્ષિત રીતે પતિને સોંપ્યા. મહિલાએ કહ્યું કે મારું પ્લેનમાં બેસવાનું સપનું હતું, પણ પતિ મજૂરી કરે છે તેથી પૈસા નથી, એટલે લાલચમાં આવી ઘરેથી નીકળી ગઈ હતી. મહિલા અને તેના પતિએ 181 અભયમ મહિલા હેલ્પલાઇન ટીમનો ખૂબ આભાર માન્યો કે સમયસર આવી તેમની રક્ષા કરી અને વધુ કોઈ વિપરીત બનાવ બન્યો.